તો અમે આવી ગયા હવે રણમાં. અમારા દાદા અહીં જે આંબલિયાના બધાયના મોટા દાદા છે. તો દ્વારકાથી નવ કિલોમીટર થાય અને આમાં બધા સફેદ રણ કહીએ. અટાણે તો ખેતરો ને એવું બધું થઈ ગયું આજુબાજુમાં. અને હવે તો અહીંયા અહીંયા સારી ઓયડી એ બનાવતી હતી મોટી લાદી એ નખાઈ ગઈ, એટલે હું સારું થઈ ગયું બધું. આવી રીતના છે બધો નજારો. અહીંયા બધી જ્યાં જો ને ત્યાં ખાંભીયું જ છે. અહીંયા તો હજી ઓછી છે, બાકી ગામમાં જઈને તો અહીંયા નીકળી ખાંભી જ છે. અહીં આજુબાજુમાં આમ તો કંઈ માણસ કે કોઈ જોવા જ ના ચડે, સફેદ રણ કે. અને હવે તો આજુબાજુ મકાન ને અમુક અમુક રહેવા આવે, બાકી કોઈ ના રહેતું. આવી રીતના હવે તો લાદીને બધું થઈ ગયું. અને આ છે અમારા પાલા દાદા, જે એમ કહે કે ખાંભીયું આ છે ને હેઠી હેઠી બેસતી જાય. અહીંયા પેલા ઓટો ને એવું બધું કાચું કામ હતું, તો એ બધી લાદી નખાઈ ગઈ અને આવી રીતના કરી લીધું. હવે આને બસ સાર્યું ને એવું બાકી છે. અમે આવ્યા હતા ને તો અહીં હિન્દોર ને એવું ચડાવી ગયા હતા. આજે ફેરે તો એવું કંઈ નથી લઈ આવ્યો, પણ હું કહું અહીંયા આવ્યા ને તો પૈકી લાગતા જાય બધા. તો હાલો અહીંયા પૈકી લાગી અને હવે ડાયરેક્ટ રૂક્ષ્મણી મંદિરે જાઉં, ત્યાંથી બેટમાં જાઉં. તો હાલો હવે પૈકી લાગી અને પછી નીકળીએ આપણે બેટ.
અહીં ગરમ કરી લીધો હતો. શું ગરમ કરો છો? લોયા સોયલા એ ગયા મતલબ હવે દીવા નાખી. આને કઈ તું પી લે. તું પી લે. પછી પી લો તો પીવા માટે પાણી લઈએ. પીવું પાણી
તો હાલો આપણે હવે અહીંયા પૈકી લાગી લીધું અને હવે આપણે ડાયરેક્ટ જઈ રૂક્ષ્મણી મંદિર, પછી અહીંયાથી બેટમાં જાઉં. તો હાલો હવે અહીંયા રૂક્ષ્મણી મંદિરે પૂગી.
અહીં તો જો.
તો હાલો આવી ગયો રૂક્ષ્મણી મંદિર. હવે અહીંયા પૈકી લાગી, અંદર તો મોબાઈલ ના લઈ જવા દઈએ, તો પૈકી લાગી લઈ અને પછી ડાયરેક્ટ જાઉં બેટમાં.
અહીંયા એમ તો વારો આવે એમ છે નહીં, પણ હવે જોઈ કેટલીક વાર લાગે અને પછી જ અહીં હવે ડાયરેક્ટ બેટમાં જ જવાનું છે. હજી જમવાનું બાકી છે તો અહીંયા જઈને જોઈ શું થાય. હાલો હું પૈકી લાગી આવું પછી મળી. અત્યારે અહીંયા ધજા ચડવાની છે તો એનું થોડુંક શૂટિંગ લઈ લઈ. આવી રીતના વીંટી અને ધજા ચડાવવા જાહે. આવી રીતના વીંટી જાય ને તો ઉપર ચડવું હેલું પડે ને, ધજા પકડવી ના પડે, આમાં વીંટાઈ જાય ને એટલે. અને આ જે મેદાન દેખાય ને અહીંયા તો પાર્કિંગ, અને ઓલી બાજુ મહારાજ જ્યારે થયો હતો ત્યારે એનો જે ગોઠવણી નથી એ આ મેદાનમાં હતી. અહીંથી ઝૂમ કરીને બતાવી દઉં ને ત્યારે જો આ પાણી કે કંઈ હતું નહીં, અને આમનું પાર્કિંગ હતું અને આગળ ઓલો જે મહારાજ કર્યો હતો એનો ગ્રાઉન્ડ હતો. એડજસ્ટ સામે અહીંયા રૂક્ષ્મણીનું મંદિર હતું બાજુમાં. તો હાલો હવે આપણે રૂક્ષ્મણી પૈકી લાગી લીધું અને હવે જમવા માટે જાય. વાગવામાં થયો એક, તો જમીન પછી બેટમાં જાઉં. જમતા આવીએ પહેલાં નારાયણી ઇન હોટલમાં જવાનું છે અને આપણે એક ભાઈબંધ છે તો એ હમણાં અહીંયા પહોંચી જાય તો આપણે પૂગી જાય અહીંયા. તો હાલો હવે આપણે છે ને જમી અને ડાયરેક્ટ મળીએ બેટમાં.
અમારે ઢોસો આવી ગયો. તમારે ખાવ ખાવે ખાવે. થોડું ઓલું પડ્યું રહી ખાઈ જાય. હું પાપડ થઈ દે ને બગી.
તો હાલો આપણે હવે bet Dwarka shudersansetu ઉપર આવી ગયા ને હવે અહીંયા શું કારણથી બંધ હોય, એક સાઈડ બંધ રાખીને એક જ સાઈડ ખુલ્લી રાખી. જોઈ લ્યો ઓલી બાજુનો જે રસ્તો હતો ને એ બંધ રાખ્યો અને આ બાજુનો એક જ અવર જવરનો ચાલુ કરેલો છે. હવે શું કારણથી આવું કર્યું એ કંઈ ખબર નથી, પણ હવે અમારે આગળ તો ક્યાંય જવું નથી, ખાલી અહીં સુધી જ આવવાનું હતું, મંદિરે કે ક્યાંય જવાનું છે નહીં. એટલે હવે અહીંયા ફોટા પાડી અને આ બધા જોઈ લઈએ તો પછી અહીંથી નહીં નીકળી જાઉં. ગાડી આવી ને મળાવી લેવી, આગળ તો કંઈ જવાનું છે નહીં.
અને આ છે દરિયાનો વ્યૂ, બંને બાજુ દરિયાનો વચમાં પુલ, એટલે એવી મજા આવે. અટાણે તો ટાટો પવન આવે, હવે શિયાળા જેવું કંઈ લાગતું નથી, ધોમ તડકો પડે અટાણે તો. એટલે પવન એકદમ ટાઢો છે, મજા જ આવે. છાંયો છે ને તો, કેમ કે બે બે બાજુ તો દરિયો આવી ગયો, એટલે અહીંયા તો તડકો લાગતો નથી. હાલો તો હવે હે ને આપણે ફોટા પાડી લઈ અને પછી જોઈએ જો આગળ જવાનું થાય તો બેટ દ્વારકાનું મંદિર તો અહીંયા જે અંદરનું છે એ તો અત્યારે બંધ થઈ જાય, ચાર વાગે ખુલે. અને એક અભ્યયમાનું મંદિર છે, તો જો હું અહીંયા જાય કે નથી જતા એ પ્રમાણે કંઈક આગળનું નક્કી કરીએ. નકર અહીંથી ડાયરેક્ટ ગોપી તળાવ આવે પહેલાં ને પછી કયો આવે કે નાગેશ્વર આવે. હાલો જ્યાં જવાનું થાય અહીંયા, પણ હવે અહીંયા ફોટાને પાડી લઈ અને પછી નીકળી. બાકી ગાડી જોરદાર નીકળી, અહીં સુધી લઈ આવ્યો દ્વારકા સો એકસો દસ ને એમ ચલાવીને, પણ હજી કંઈ પણ ફોલ્ટ નીકળ્યો નથી અને એને અવાજમાં થવાડો કરતી નથી અને સસ્પેન્શન ને બધું જોરદાર છે. આ ગાડી કંઈક જાણીતી હતી એટલે કંઈ વાંધો આવ્યો નથી. ઓલી પેલા જે અલ્ટો લીધી હતી મેં એમાં તો ભટકાઈ ગયો હતો, પણ આમાં તો બહુ.
ન આવડતા હોય, છોકરાને આવડતા હોય, જરીક ફોટો હલકો આવે ને તો સુધારી. એવું હોય. હા, નીનલ તેમ કેતે તું મને પાડ દે.
તો હાલો આપણે હવે shudersansetu ઉપર ફોટા પાડી લીધા, હવે નીકળી જાય ફટાફટ. ચાર વાગી ગયા અને ડાયરેક્ટ હવે જવું છે ગોપી તળાવ ને ત્યાંથી ક્યાં આવશે નાગેશ્વર, ત્યાંથી ડાયરેક્ટ આવું ઘેરે વયું જાઉં, કેમ કે હવે સાંજ પડી જાય, ઘેરે પૂછ્યું ને. તો હાલો આપણે આવી ગયા નાગેશ્વર ને હવે ડાયરેક્ટ બધા દર્શન કરવા ગયો. આપણે તો દર્શન કરવા નથી જવું, કેમ કે આપણે તો બે ત્રણ વખત જઈ આવ્યા, ખાલી અંદર જોતા આવીને પછી પાછા ફોર વ્હીલ વૈયા જઈએ.
પેલી પત્રી બોલો ભાઈ અબીસા.
અહીંયા ફોટા પાડવાનું વ્યૂ સારું. હવે અહીંથી આજ તો લાઈન કે એવું કંઈ છે નહીં, બાયપાસ જ દર્શન કરવા જવા દઈએ. એટલે હવે ઓલા બધા દર્શન કરવા ગયા, વેલેરા આવતા રહીએ દર્શન કરીને પછી હવે ઘેરે ભાગી જાય વેલેરા. હા થાય તો ઘેરે પૂગી જાય.
અંદર એ બહુ એમ તો મજા આવે એમ છે. મંદિર એ બહુ મોટું છે અને દર્શન એ કરવું હોય તો સરખી રીતના થઈ જાય દર્શન. ઉપર આપણે ઊભી શકીએ એવી રીતના છે ને, શિવલિંગ ને એ બધું નીચે જમીનમાં છે એવી રીતના અહીંયા છે, એટલે દર્શન કરવાની મજા આવે ને મોટી ડિસ્પ્લે છે એમાં અહીંયા થઈ જાય દર્શન. તો કેવો લાગ્યો આજનો આપણો આ વિડીયો? અને આજ તો બધાને થકવી દીધા એટલે લગભગ તો મને લાગે કે ફોર વ્હીલમાં જોઈ જાય બધાય. તો બને એટલો આગળ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ એ જરૂર કરી દેજો. તો મળીએ હવે આપણે છે ને આગલા વ્લોગમાં, ત્યાં સુધી દાયરાને જય દ્વારકાધીશ.